નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રાજકોટમાં 11 વર્ષના બાળકનું હાર્ટ એટેકથી મોત. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો રાજ્યમાં હાર્ટ એટેકના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે રાજકોટમાં 11 વર્ષના બાળકનું મિત્રો હાર્ટ એટેકના કારણે મોત થતાં મિત્રો લોકો ભારે ચર્ચાનો જોવા મળી રહ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે બાળક અચાનક ઢળી પડતા પરિવારજનો દ્વારા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે હાજર તબીબોએ તેને મુરઝાઈ કરતા પરિવારોનો ત્યારે મિત્રો પરિવાર પર આપ તૂટી પડ્યું હતું. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.